ફરાર આરોપી સલમાન લસ્સી પકડાયો છે. પોલીસ પર ચપ્પુથી હુમલો કરતા પગમાં ફાયરિંગ કરીને પોલીસે ઘાયલ કરીને સલમાન લસ્સીને પકડી પાડ્યો છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ડાભેલ ગામે આવેલા એક આશિયાના એક મોહલ્લામાં સુરતનો કુખ્યાત આરોપી સંતાયેલો હોવાની બાતમી પોલીસને મળી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી અને લાંબા સમયથી ફરાર ચાલી રહેલો આરોપી સલમાન લસ્સીને કાબૂમાં લેવા માટેનો પ્રયત્ન કર્યો હતો. સલમાન લસ્સી દ્વારા પોલીસ પર ચપ્પુ વડે અચાનક હુમલો કરવામાં આવ્યો હતો અને તેના વળતા જવાબમાં પોલીસ કર્મચારી જાનથી મારવાનો ખતરો ઊભો થયો હોવાના.
તો ઘટના વિશે પૂરી માહિતી સાંભળીએ અમારા સંવાદદાતા નિલેશ પોળ પાસેથી.
જી, આપણે હાલ નવસારી શહેરના જલાલપોર તાલુકામાં આવેલ ડાભેલ ગામ ખાતે હાલ ઉપસ્થિત છે અને અહીં ઘટના સ્થળે નવસારીની પોલીસની ટીમ આવી પહોંચી છે. રાત્રિના સમય દરમિયાન અહીં આરોપી, કુખ્યાત આરોપી જે સુરતના લિંબાયત વિસ્તાર તથા ભેસ્તાન વિસ્તાર તથા ડિંડોલી વિસ્તારમાં જેના પર ગુનાહિત ઇતિહાસ છે, તે આરોપી અહીં સંતાયેલો હતો એવી પોલીસને માહિતી મળી હતી. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે રાતના રેડ કરી હતી. તે દરમિયાન આરોપીએ પોલીસ ઉપર ચપ્પુથી હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન પોલીસે સ્વ બચાવમાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું છે, જે આરોપીના પગના ભાગે વાગી છે. થોડુંક ફાયરિંગમાં ઈજાગ્રસ્તને હાલ તાત્કાલિક હોસ્પિટલ ખસેડી સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. આરોપી ઉપર પંદર જેટલા ગુનાહિત નોંધાયેલા છે. ડાભેલ ગામના આશિયાના મોહલ્લામાં રાત્રિ દરમિયાન સમગ્ર મામલો થયો હતો.
આભાર આપનો નિલેશ.
જી.